જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો, વિદ્યાસહાયક ભરતીના ત્રણ મહાખુશખબરી છે જોવા મળી રહી છે. તો વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને ધોરણ છમાં શું જગ્યા વધારો જોવા મળી શકે છે? સાથે ઘણા ઉમેદવારો વય મર્યાદા વધારવા બાબતે પણ અપીલો કરી રહ્યા છે. તો ત્રણ નવા ન્યૂઝ શું જોવા મળી શકે છે ભરતી મુદ્દે તમામ ઉમેદવારોને માહિતી આપવાનું છે. વિડીયો અંત સુધી નિહાળશો એવી નમ્ર વિનંતી છે. નવા ખાસ ચેનલ ઉપર છો, ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આપણને ખબર છે કે માધ્યમિકનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે, હાલ પ્રકાર આપણને તારીખ પણ આપી દેવામાં આવી છે, જેની પ્રોસેસ પણ ચાલુ છે, જે ઓગણીસ તારીખની લગભગ તારીખ છે. મિત્રો, આના પછીની એક અપડેટ હતી કે શું જગ્યા વધારો જોવા મળી શકે છે, કેમ કે હાયર સેકન્ડરી અને માધ્યમિકનું બંનેનું જે ડોક્યુમેન્ટ છે એ આની તારીખ આવી ગઈ છે. તો મિત્રો, માધ્યમિક પછી હવે વિદ્યા સહાયકના ઉમેદવારો છે એ રાહ જોઈ રહ્યા છે, જેમાં વય મર્યાદાનો એક મોટો સવાલ છે, સાથે જગ્યા વધારાનો એક બીજો પણ પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. તો વાત કરીએ મિત્રો, વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને ધોરણ છ થી આઠમાં ટૂંક સમયમાં સારા સમાચાર આપણને મળી શકે છે. તો મિત્રો, થોડીક રાહ જોવાની છે, જેમાં જિલ્લા વાઇઝ જગ્યાઓ આવશે, વિષય વાઇઝ જગ્યાઓ આવશે, કચ્છ ભરતી માટેની અપડેટ પણ આવવાની છે. જેમાં જિલ્લા વાઇઝ જગ્યાની વાત કરીએ તો કેટલા કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ બાકી છે ભરવાની છે રોસ્ટર રજિસ્ટર પ્રમાણે, વિષય વાઇઝ જગ્યાઓ કેટલી ખાલી છે, સાથે કયા ભરવાની, સાથે જગ્યા કેટલો વધારો જોવા મળશે અને કચ્છ ભરતી માટેની અપડેટ પણ છે એ ટૂંક સમયમાં જોવા મળી જશે. મિત્રો, આજની વિડીયોમાં આટલી માહિતી હતી કે આ મિત્રો અપડેટ છે એ આપણે ટૂંક એટલે કે પાંચેક દિવસમાં જોવા મળશે. બાકી મિત્રો, એકથી પાંચમાં એક બીજી પર અપડેટ આવી છે, જેમાં આટલા હજારની અલગથી ભરતી જોવા મળી શકે છે. તો એના પર પ્રોપરલી વિડીયો લાવીશું, એ ટૂંક સમયમાં આવી જશે મિત્રો. તો ખાસ ચેનલ પર નવા છો બેલ આઇકન પ્રેસ કરજો અને ચેનલ પર નવા છો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરશો. જય હિન્દ, જય ભારત.